જય શ્રી રામ, જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો મિત્રો, હું છું ગામ છત્રાલથી ગૌસેવક શ્રી સોલંકી સંજુબા. તો મિત્રો, આપણે માનવ સેવા માટે એટલે કે ઉનાળાની ઋતુ ચાલુ છે, તો તેના માટે આપણે એક ઓટલાનું અને ઠંડા પાણીના માટલા મૂકવા માટે એક ઓટલો સરસ મજાનો બની રહ્યો છે. તો મિત્રો, ઘણા બધા મિત્રોએ આ ઓટલા માટે ને માટલા માટે ઘણો બધો સાથ સહયોગ આપ્યો છે અને જે આપતા રહે છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે ઓટલાનું કામ અને ઠંડા પાણીના જે પરબ બનાવવાની છે તે કામ પતવાયું છે. તો મિત્રો, જે પણ મિત્રોએ જે માટલાઓનું અથવા સ્ટીલના લોટાઓનું અથવા સ્ટેન્ડનું દાન કર્યું છે, તો મિત્રો ફટાફટ હવે એક બે દિવસમાં લાવી દેજો. તો મિત્રો, આપણે ઠંડા માટલાની જે પાણીની પરબ બનાવી છે તો મિત્રો એ આપણે ચાલુ કરવાની છે. તો બધા મિત્રોને બે હાથ જોડીને વિનંતી છે કે મિત્રો જેને જેને દાન કર્યું છે તો તેમનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, હવે આપણે આ પરબ ચાલુ કરી દેવાની છે. તો મિત્રો, બધા મિત્રોને જે માટલાનું દાન કર્યું છે તો ફટાફટ તો મિત્રો તમે ગૌશાળાએ આવી ને જમા કરાવી દેજો. તો મિત્રો, આપણે પાણીની પરબ ચાલુ કરી દઈએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણું કામકાજ પરબનું આટલે આવ્યું છે. તમે જોઈ રહ્યા છો કે બે મિત્રો બહુ બધી મહેનત કરી છે આ પરબમાં, કિરણભાઈ અને સરતનભાઈ. જય શ્રી રામ, જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ છે આપણો Jivdaya no vagdo ગૌશાળા છત્રાલા. તો મિત્રો, અમે અહીંયા બધા જીવોની સેવા કરીએ છીએ અને મિત્રો આપણે એક માનવ સેવા માટે એટલે કે ઉનાળાની ઋતુ ચાલુ છે તો તે માટે આપણે એક એક કામ લીધેલું છે કેટલાય દિવસોથી. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે મિત્રો ઓટલાનું અને ઠંડા પાણીના માટલા મૂકવાના છે અહીંયા, એટલે કે માનવ સેવા માટે. તો મિત્રો, હવે આપણે શોર્ટ ટાઈમ તે પરબ આપણે ચાલુ કરી દેવાની છે. તો મિત્રો, જેને જેને જે દાન કર્યું છે, મતલબ પાણીના માટલા અને માટલા નીચે મૂકવા માટે સ્ટેન્ડ અને મિત્રો સ્ટીલના લોટા, ઘણા બધા મિત્રો જે સાથ સહયોગ આપ્યો છે, તો મિત્રો એ આપણે હવે પરબ ચાલુ કરી દેવાની છે. તો બધા મિત્રોને બે હાથ જોડીને વિનંતી છે કે એક બે દિવસમાં મિત્રો જે દાન આપ્યું છે એ મિત્રો ફટાફટ અહીંયા જમા કરાવી દેજો. તો મિત્રો, આપણે શોર્ટ ટાઈમ આ પરબ ચાલુ કરી દેવાની છે. કેમ કે મિત્રો હવે આપણે તમે જોઈ રહ્યા છો કે ઓટલો બની રહેવા આવ્યો છે, તમે જુઓ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે મિત્રો આ Jivdaya no vagdo ગૌશાળાની સામે જ જે આપણે એક માનવ સેવા માટે જે ઓટલો બનાવ્યો છે તે બેસવા માટે અને ઠંડા માટલાના જે પાણી ભરીને મૂકવાના છે. તો તમે જોઈ રહ્યા છો કે મિત્રો અમે રાતના પણ આ ગૌસેવકો આ ઓટલા માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે હજી તો થોડું કામકાજ કલર કામ હજી કરવાનું બાકી છે, બીજું કામ થઈ ગયું છે. તો મિત્રો ઘણા બધા મિત્રોએ સાથ સહયોગથી આજે અમે આ કામ સફળ થયું છે. તો ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી.